મિત્રો, આપણે અત્યારે Halvadમાં છીએ અને ખાસ જે અપીલ હતી લોકોને કે સાતને પિસ્તાલીસથી આઠને ત્રીસ વાગ્યા સુધી અંધારપટ જે છે એ કરવો, અને મોટાભાગના જે લોકો છે એને સમર્થન આપ્યું છે અને રાષ્ટ્રપ્રેમ જે છે તે દેખાડ્યો છે. એટલે ખાસ આપણે પણ બતાવીએ ને, આપણે એટલા માટે જ લાઇટ નથી કરતા મોબાઈલમાં. વાહનોને છૂટી આપવામાં આવી હતી એટલે કોક કોક વાહનો નીકળે છે. ચીફ ઓફિસર, મામલતદાર, શહેર ભાજપ પ્રમુખ આ બધા અત્યારે Halvadમાં જે છે એ જુદા જુદા વિસ્તારમાં જઈને આયા ફર્યા, એટલે એમની સાથે થોડી વાત કરીએ. પહેલાં મામલતદાર સાથે વાત કરી. સાહેબ, લોકોએ જે અપેક્ષા નહોતી એથી પણ વધારે સ્વયંભૂ સહકાર જે છે તે આપ્યો છે અને રાષ્ટ્રપ્રેમ જે છે એ બતાવ્યો છે, શું કહો?
સાચી વાત છે. અને આ સમયમાં દરેક લોકોએ પોતાની ફરજ સમજીને આ સૂચનાઓનું પાલન કરવું જોઈએ અને ખરેખર તમામ નાગરિકોએ આ સૂચનાનું પાલન કર્યું છે અને એ માટે વહીવટી તંત્ર વતી Halvadના તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી જ રીતે આગળ પણ જે સૂચનાઓ આપવામાં આવે એ લોકહિત માટે જ હોય છે અને એનું સંપૂર્ણ પાલન કરવામાં આવે એવી અપેક્ષા રાખીએ.
સાહેબ, ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મેસેજોને મળતા છે, તો આ જે અપીલ જે કરી હતી એની ગ્રામ્ય વિસ્તારોમાં કેવી અસર?
ખૂબ સારો એવો પ્રતિસાદ છે. તમામ જગ્યાએ ગ્રામ્ય વિસ્તારમાં પણ અને શહેરી વિસ્તારમાં પણ આ સૂચનાનું પાલન કરવામાં આવ્યું છે. તમામ ધંધા રોજગારોવાળા પણ વેપારીઓએ પણ દુકાનોને બંધ કરીને અથવા તો લાઇટો બંધ કરીને એમણે આમાં પૂરો સહયોગ આપ્યો છે અને તંત્રની તમામ સૂચનાઓનું સંપૂર્ણ પાલન કર્યું છે.
ચીફ ઓફિસર આપણી સાથે છે. સાહેબ, જુદા જુદા વિસ્તારોમાં ફર્યા, લોકોનો કેવો સહકાર?
પહેલાં અમે રહેણાંક વિસ્તારમાં હતા. રહેણાંક વિસ્તારમાં સજ્જડ બંધ છે, એક પણ સિંગલ લાઇટ ચાલુ નથી. કોઈક જૂજ લાઇટ ભૂલથી ચાલુ રહી ગઈ હોય તેવું પણ બનેલું નથી. હાલ અમે બજારમાં છીએ. બજારમાં માત્ર વાહનો અને એ પણ છૂટાછવાયા વાહનો ક્યારેક આવે છે અને એમના કોઈ ઇમરજન્સી કામ હોય એમના કારણે બહાર નીકળેલા હોય એટલા પૂરતા જ ચાલુ છે. આ સિવાય બજારમાં પણ તમામ કોમર્શિયલ વિસ્તાર સંપૂર્ણ સજ્જડ બંધ છે અને Halvadની જનતા કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા મક્કમ છે, સજ્જ છે એવો સ્પષ્ટ સંદેશો આપેલો છે.
અમે હમણાં જોયું માર્કેટ યાર્ડ આખું સંપૂર્ણ બંધ છે. અમે ત્યાં જોયું સરકારી હોસ્પિટલમાં જરૂરી પૂરતી જે લાઇટો છે એને પણ પૂંઠાને મારવામાં આવ્યા છે. એટલે ટૂંકમાં નહીંતર એ એવું બહાનું કાઢી શકે કે ભાઈ આ તો હોસ્પિટલ છે તો અહીંયા આગળ તો આપણે રાખવું પડે, પરંતુ લોકો સ્વયંભૂ જે છે એ એક અપીલના કારણે લોકો જોડાયા છે.
હાલમાં અત્યારનો જે સમય છે એ ખાણીપીણી અને હોટેલ ધારકો માટે એમનો પ્રાઇમ સમય હોય છે. તેમ છતાં પણ તમામ હોટેલ ધારકોએ પોતાના પોતાના કામકાજ બંધ રાખેલા છે. તમામ પેટ્રોલ પંપ બંધ છે. જેઓની દુકાન ઉપર કોઈ ડિજિટલ સાઇનબોર્ડ હતા તો તેઓ પણ બંધ રાખેલા છે અને સંપૂર્ણ સહયોગ આપેલો છે.
આપણી સાથે શહેર ભાજપ પ્રમુખ છે અને એ પહેલા ઘણા બે મિત્રોએ કોમેન્ટ પણ કરી. તપનભાઈ, દેશ હિતમાં પક્ષાપક્ષી ભાજપ કોંગ્રેસ આપ કે એ બધું અત્યારે કોઈ વિષય નથી. દેશ હિતની જ્યારે વાત આવે ત્યારે રાષ્ટ્રપ્રેમ પહેલા, કારણ કે રાષ્ટ્ર હશે તો પક્ષ બધા બચવાના છે, એ બધા હશે છીએ આપણે, પણ રાષ્ટ્ર પહેલા. શું કહો તમે, અધિકારીઓ સાથે જુદા જુદા વિસ્તારમાં ગયા, કેવો લોકોનો પ્રતિસાદ?
હળવદ એ પહેલેથી જ રાષ્ટ્રભક્તિથી વરેલું છે અને ખાસ સંદેશ જે આપ્યો, અમે બપોરે મિટિંગ હતી એમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પણ હાજર હતા અને ત્યારે જ વાત થઈ કે આમાં ભાજપ, કોંગ્રેસ હોય, આપ હોય, બધા એક મળી આપણો દેશ સુરક્ષિત હશે, આપણા દેશના સીમાડા સુરક્ષિત હશે તો આપણે બધા સુરક્ષિત રહી શકશું. એટલે બધા એક થઈ રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે ઇન્ડિયન આર્મીની પડખે આપણે ઊભું રહેવાનો અત્યારે સમય છે. અને હળવદના નાગરિકો અત્યારે આ જે આપણું આહવાન હતું સરકાર દ્વારા, તો એ આહવાન જે યુદ્ધની પરિસ્થિતિમાં આવું થાય તો યુદ્ધ અભ્યાસ માટે થઈને જે મોક ડ્રીલ હતી એ અત્યારે મારી દ્રષ્ટિએ હળવદ શહેરના લોકોનો સારો પ્રતિસાદ કહેવાય અને આ દેશ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે હળવદની જનતાએ આ રીતે કાર્ય કર્યું છે અને હું બિરદાવું છું.
તમે કોઈ છોકરા બોલશો?
ભવિષ્યમાં આગામી સમયમાં પણ આપણે બધા એક થઈ અને જે જે આપણી ઇન્ડિયન આર્મી અથવા આપણા દેશના સરકાર કે રાજ્યની સરકાર જે જે આપણને માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે એક બની અને કાર્ય કરશું.
બોલો બોલો બોલો.
ત્યારે હું આજે અમે રહેણાંક વિસ્તારમાં પણ અમે શેરીએ શેરીએ ગલીએ ગલીએ ફર્યા હતા તો એ પણ સજ્જડ બંધ હતું અને અત્યારે અમે કોમર્શિયલ એરિયામાં છીએ તો કોમર્શિયલ એરિયા પણ મોટા ભાગનો બંધ છે. ખાસ કરીને વાહન ચાલકો જે છે એ ક્યાંય ને ક્યાંય ક્યાંય અટવાણા હોય, ફસાણા હોય, એટલે વાહનોની અવર જવર જે સામાન્ય હોવી જોઈએ એનાથી ત્રીસ ટકા અવર જવર ચાલુ હોય એવું દેખાઈ રહ્યું છે. એના લીધે જે લાઇટિંગ છે એ છે. ત્યારે આગામી સમયમાં આવું કંઈ થાય ત્યારે આપણે જો સરકાર કહે કે આપણે વાહન પણ ન લઈ જવા જોઈએ તો આપણે બધાએ આપણે જ્યાં છીએ ત્યાં આપણે ઊભું રહી જવું જોઈએ અને અડધી પોણી કલાક કલાક જ્યારે એવો સમય કે એક દિવસ બે દિવસનો સમય આપે ત્યારે આપણે ગભરાયા વગર આપણા દેશ માટે થઈ જે સૂચના આવે એનું પાલન આપણે કરવું જોઈએ એવી આપ બધાને બે હાથ જોડી પ્રાર્થના કરું છું. ને આવો ને આવો હળવદ માટે, દેશ માટે જ્યારે જ્યારે આપણને સરકારશ્રી સૂચન કરે ત્યારે આપણે એનું પક્ષાપક્ષી જ્ઞાતિ જાતિ ધર્મના વાળાઓ ભૂલી અને આ દેશ માટે આપણે બધા એક બની અને સરકારશ્રીનું જે કંઈ આપણને આહવાન થાય એમાં આપણે ખભે ખભો મિલાવી અને આપણી એકતા દેખાડવી જોઈએ.
ઓકે, તો મિત્રો આપણે અત્યારે હળવદ શહેરની મેઇન બજારમાં છીએ. આ તમે જુઓ છો કે દુકાનો તો બંધ છે જ, અને આમેય હવે સમય પાંચ મિનિટનો બાકી રહ્યો છે, કારણ કે ત્યાર પછી પણ ઘણા બધા જુદા જુદા મેસેજને ફરતા હતા કે નહીં આઠ વાગ્યાનો સમય છે. ખરેખર આપણે આપણા જિલ્લાની વાત કરીએ કે આપણા હળવદની વાત કરીએ તો વહીવટી તંત્ર સાથે વાત થઈ ત્યારે પણ એ જ વાત થઈ હતી કે સાત પિસ્તાલીસથી આઠ ત્રીસ સુધીનો ટાઈમ છે કે લાઇટો જે છે એ બંધ રાખવી. એટલે આ એક મોક ડ્રીલનો ભાગ છે મિત્રો. આવો, આ એક મોક ડ્રીલનો ભાગ છે.
અને પરિસ્થિતિ આપણે બધા વાકેફ છીએ, કારણ કે સોશિયલ મીડિયાની સાથે પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ જે છે મિત્રો એ આપણે જોઈએ છીએ કે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી અત્યારે સ્થિતિ છે. તો જો યુદ્ધ થાય તો આપણે કેવી રીતે પહોંચી વળીએ અને ખાસ આપણે શું સહકાર આપી શકીએ મિત્રો, તો એને લઈ અને ખાસ આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. હા, બોલાવો બોલાવો. અને એને લઈને જે છે એ આ કહેવામાં આવ્યું હતું કે લાઇટો જે છે એ આપણે બંધ રાખીએ, પિસ્તાલીસ મિનિટ લાઇટો બંધ રાખીએ. અને એમાં સ્વયંભૂ જે છે એ લોકોએ વહીવટી તંત્રએ અપીલ કરી હતી અને એની અપીલ જે છે એ લોકોએ સ્વીકારી છે અને રાષ્ટ્રપ્રેમ જે છે તે બતાવ્યો છે. પાલિકાના પ્રથમ નાગરિક છે, એમના પતિ વિશાલભાઈ પણ છે, એમની સાથે પણ થોડીક વાત કરી. વિશાલભાઈ, અપીલ કરી, લોકોએ સ્વીકારી અને તમે પણ ગામમાં જોયું હશે, જૂજ એવી એકાદી લાઇટો ક્યાંક ચાલુ રહી ગઈ હોય, બાકી ખરેખર લોકોએ જે છે એ રાષ્ટ્રપ્રેમ દેખાડ્યો છે. શું કહો?
નમસ્કાર. પહેલાં તો માન્ય વડાપ્રધાન શ્રી અને આખે આખી ભારત દેશની કેબિનેટથી લઈને સરકારનો ખૂબ ખૂબ જેટલો આભાર માની તેટલો ઓછો છે અને આપણી જે સૈન્ય જેના ઉપર આપણને ગૌરવ છે એ તમામનો જેટલો આભાર માની તેટલો ઓછો છે કે જેને જડબાતોડ જવાબ આપણી ભારતીય સૈન્યએ આપ્યો છે. એક આહવાન અંતર્ગત મોરબી વહીવટીતંત્ર દ્વારા હળવદ તાલુકાને કરવામાં આવ્યું હતું અને જે મોક ડ્રીલ અને જે બ્લેકઆઉટની અંતર્ગત હળવદ શહેરીજનોએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે. મોટાભાગની આપ અમે લગભગ છેલ્લા અડધી કલાકથી બધી જગ્યાએ ફરીએ છીએ. આખા વિસ્તારમાં તમામે તમામ લોકોએ સંપૂર્ણ પ્રતિસાદ આપ્યો છે. રેર કેસમાં એકાદ ટકામાં ક્યાંક ઇમરજન્સીના ઓલામાં કે કોઈને માહિતી લગી ઠેઠ ન પહોંચી તે એવા કારણોસર લાઇટો ચાલુ છે, પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આવનારા સમયમાં પણ જે વહીવટી તંત્ર જે પણ જે નિર્દેશો કરશે એ નિર્દેશો પ્રજા સુધી પહોંચાડશું અને જે પણ અવેરનેસ માટેના જે પગલાં છે એ હળવદની જનતા હર હંમેશ સૌને સાથે રહીને કરતી રહેશે એવી સૌને અપીલ છે. અને આ જે પ્રતિસાદ મળ્યો છે એ બદલ તમામ જનતાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ.
ઓકે, તો જે મિત્રો આપણી સાથે જોડાયા એનો પણ આભાર. અને ખાસ અમારી પણ મિત્રો એ અપીલ છે કે હાલની પરિસ્થિતિ એવી છે, વહીવટી તંત્ર જે કંઈ આપણને માર્ગદર્શન આપે કે જે કંઈ સૂચનાઓ મિત્રો આપે તો એનું આપણે પાલન કરીએ, કારણ કે આપણે બીજું ન કરી શકીએ તો કંઈ વાંધો નહીં, પરંતુ જે કંઈ નિર્દેશો આપે તો એનું આપણે પાલન કરીએ દેશ હિતમાં. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય. એમાં એક મિત્રની કોમેન્ટ છે કે પાલિકાની લાઇટ ચાલુ છે, એટલે હવે આમાં અત્યારે આપણે સવાલ ને એ બધું કરીએ તો થોડું મને યોગ્ય નથી લાગતું, પરંતુ એ એમની ભૂલ છે, એ એમને જોવું જોઈએ. કારણ કે લોકોને અપીલ કરી, આજે અમે અપીલ કરતા હોય ને અમે જ ભૂલી જઈએ તો એ વસ્તુ પણ ખરાબ છે. પરંતુ પછી આવતા દિવસોમાં હવે કંઈ સૂચનાઓને આવે તો તંત્ર પહેલાં એનું પાલન કરે એ જરૂરી છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા એનો. માં લાઇટ બંધ છે, ઓકે. મકવાણા હરીશભાઈ કહી રહ્યા છે. જૂના ઈશનપુરમાં પણ લાઇટ બંધ છે. હવે ટાઈમ થઈ ગયો છે, આઠ ને ત્રીસ સુધીનો ટાઈમ દેવામાં આવ્યો હતો મિત્રો, અને એક મિનિટ બાકી છે, એટલે હવે પછી લાઇટો ચાલુ કરજો. આભાર મિત્રો.